નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 7/3/2024, વાર ગુરુવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot 1450થી 1605, અમરેલી 1030થી 1623, સાવરકુંડલા 1300થી 1595, Jasdan 1350થી 1580 રૂપિયા. botad 1216થી 1664, મહુવા 801થી 1401, ગોંડલ 1101થી 1576, જામજોધપુર 1351થી 1626 રૂપિયા. ભાવનગર 1200થી 1531, જામનગર 1100થી 1620, બાબરા 1300થી 1618, જેતપુર 1150થી 1581 રૂપિયા. વાંકાનેર 1350થી 1621, મોરબી 1300થી 1588, રાજુલા 1000થી 1568, હળવદ 1351થી 1568 રૂપિયા. વિસાવદર 1130થી 1416, તળાજા 1208થી 1565, બગસરા 1200થી 1584, ઉપલેટા 1300થી 1535 રૂપિયા. માણાવદર 1360થી 1650, વિછિયા 1340થી 1605, ભેંજળ 1200થી 1560, ધારી 1271થી 1552 રૂપિયા. લાલપુર 1355થી 1501, ખંભાળિયા 1350થી 1540, ધ્રોલ 1260થી 1640, પાલીતાણા 1200થી 1540 રૂપિયા. હારીજ 1350થી 1554, ધનસુરા 1300થી 1500, વિસનગર 1200થી 1650, વિજાપુર 1528થી 1635 રૂપિયા. કુકરવાડા 1350થી 1595, ગોજારિયા 1581થી 1582, હિંમતનગર 1355થી 1634, માણસા 1225થી 1633 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.